શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા તેતાલીસ જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. શ્રી જીવીબાની સ્મૃતિમાં શ્રી નવનીતભાઈ રાઠોડની ઉપસ્થિતિમાં પાંચસો છમો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શિશુવિહાર સંસ્થામાં યોજાઈ ગયો. તેમજ સ્વ. સવિતાબેન રાઘવજીભાઈ પટેલના સ્મરણાર્થે શ્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં પાંચસો સાતમો પ્રભુકૃપા નેત્રયજ્ઞ તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ શિશુવિહાર પ્રાંગણમાં યોજાયો. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં તેતાલીસ દર્દીઓની આંખ તપાસ ડૉક્ટર શ્રી શાંતનુ ગુલાટીની ટીમ દ્વારા કરવામાં આવી, જે તમામને શિશુવિહાર પરિસરમાં ડૉક્ટર મીનાક્ષીબહેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ પંદર દર્દીઓને કેટરેક્ટ સર્જરી માટે તેમજ દર્દીઓના દસ સહાયકોને ખાસ બસમાં વીરનગર લઈ જવામાં આવ્યા.
દર્દી દેવોભવની ભાવનાથી વર્ષ ઓગણીસો અડસઠથી ચાલતા પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં શિશુવિહાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી.